ફૂલ ઉપવનમાં ખીલે છે કે મનના આંગણામાં? સુવાસ ફૂલની પાંખડીમાં હોય છે કે મનની પાંખડીમાં? કુહુતાન કોકિલના સ્વરમાં હોય છે કે મન તંત્રમાં બજે છે? વસંત વાસ્તવમાં હોય છે કે ભાવનામાં ચિત્રિત થાય છે?
મારા પ્રભુ રાજગૃહીમાં વર્ષાવાસ કરવાના છે. આ ઘોષણા સાંભળ્યા પછી મનના આંગણામાં ગુલમહોર ખીલી ઉઠ્યા, મનતંત્રી બજી ઉઠી અને વસંતનું હૃદયમાં આગમન થયું. પ્રભુને હું ઉગતા સૂર્યની આભામાં, આથમતા સૂર્યની કોમલ લલિત વિદાયમાં, ચાંદનીના પ્રકાશમાં, વર્ષાના સંગીતમાં અને રાત્રે સપનામાં પ્રભુ જ પ્રભુ દેખાય છે. પ્રભુ, હવે તમને હું નહીં છોડું. મારે તમારી પાસેથી ધન દૌલત નથી જોઈતી. બસ તમે મારા હૃદયમાં રહો. આપના વિના જીવનનો આટલો ભાગ વીતી ગયો, બાકી કેટલો બચ્યો હશે આપણા આ સીમિત જીવનનો સમય? મારી વિચારધારા તૂટી. મારા પતિએ મારા ખંડમાં આવીને મારા ખભે હાથ મૂક્યો. હું ચમકી. એમણે પૂછ્યું,
દેવી, કોના વિચારોમાં લીન હતા?
મારા પ્રભુ વીરના. અદ્ભુત છે મહાવીર, અમૃતધારા છે એમની વાણી, કલ્પવૃક્ષ જેવું છે એમનું વ્યક્તિત્વ.
નાગસારથી રાજગૃહીનો ધનાઢ્ય નાગરિક હતો. રાજપરિવાર સાથે વર્ષો જૂનો એનો સંબંધ હતો. પહેલા એ મહારાજા પ્રસંતજીતનો પ્રિય રથ સારથી હતો. તે પછી તેમના રાજસિંહાસને આરૂઢ થયેલા મહારાજા શ્રેણિકનો એ અતિ પ્રિય ને વિશ્વાસપાત્ર સારથી હતો. તે પરમાર્થી હતો. તે જીન વચનો ઉપર શ્રદ્ધાવાન હતો, ચારિત્રશીલ હતો અને જ્ઞાનવાન હતો. જીન ભક્ત હતો, શ્રમણ ભક્ત હતો, વિશાળ સ્વજન વર્ગનો પાલક હતો. તેનામાં ન હતો લોભ કે ન હતો અહંકાર. પરસ્ત્રી સહોદર હતો. રૂપ લાવણ્ય અને યૌવનનો એનામાં સુભગ સમન્વય થયેલો હતો.
બધું જ હતું. ખોટ કહો કે ખામી કહો, કર્મદોષ કહો કે દુર્ભાગ્ય કહો, એ નિસંતાન હતો. એ વાતનું એના મનમાં ઘણું દુઃખ હતું. પ્રસંગે પ્રસંગે એ પોતાની પત્ની સુલસાની આગળ પોતાનું દુઃખ કહી દેતો. એની આંખો ભીની થઈ જતી. આજે પણ એ મનોવેદના લઈને સુલસાના ખંડમાં આવ્યો હતો. તે સુલસાની પાસે બેઠો. એના મુખ ઉપર ગ્લાનિ ઉભરાઈ આવી. સુલસાએ પતિનો હાથ પોતાના હાથમાં લઈને પૂછ્યું,
નાથ, આજ આપ ચિંતાતુર લાગો છો. શત્રુઓથી ઘેરાયેલા કાયર પુરુષના જેવો વિષાદ શા માટે? નીચી નમી ગયેલી જુઈના પુષ્પની જેમ આપનું વદન કેમ નીચું નમી ગયું છે? યુદ્ધના મેદાનમાં જેમ યોદ્ધા પાસે શસ્ત્રો ખૂટી જાય અને તે રઘવાયો બને તેવા તમે કેમ દેખાઓ છો? તોફાની સમુદ્રમાં જહાજ ભાંગી જાય અને વ્યાપારીઓ વિલખા બની જાય તેમ તમે વિલખા કેમ પડી ગયા છો? એવી કઈ ચિંતા આપના જેવા સમર્થ જ્ઞાની પુરુષને સતાવી રહી છે? શું રાજાએ તમારું અપમાન કર્યું? અથવા કોઈ ધ્રુતે તમને છેતરી લીધા? અથવા મહાજન શું તમારું વિરોધી થયું? શું નિદાન કોલસા બની ગયું? શું મરણ નજીક આવ્યું લાગે છે? હે પ્રિયતમ, જો અતિ ગુપ્ત વાત ન હોય તો મને કહો.
નાગસારથીના મુખ પર ઈષત હાસ્ય આવી ગયું. તેણે કહ્યું,
હે પ્રિય, મારી એવી કોઈ જ ગુપ્ત વાત નથી કે જે તને ના કહેવાય. તું જાણે છે, હું પુત્ર વિના ઝૂરી રહ્યો છું. હૃદયમાં આ એક જ ખટકો રહે છે.
મારા પતિદેવ, તમે તો જીનવચન સાંભળ્યા છે, માન્યા છે, સમજ્યા છો. તમને ખેદ ન જ હોવો જોઈએ. શા માટે પુત્ર જોઈએ છે? શું પુત્ર સ્વર્ગ કે મોક્ષ આપી શકે છે? ભલે પુત્ર ગુણવાન અને રૂપવાન હોય, પરંતુ એ માતા પિતાના કે પોતાના રોગ વિકારોને દૂર કરી શકે છે? નરકમાં જતા માતા પિતાને એ રોકી શકે છે? ના, મારા નાથ, પુત્ર તો સંસાર પરંપરાનું કારણ છે એમ પ્રભુ મહાવીર કહે છે.
હે પ્રિયતમા, આ બધું તત્વજ્ઞાન શું હું નથી જાણતો? જાણું છું, પરંતુ તને ખબર છે ને કે આ અપુત્રિયાનું ધન રાજા લઈ લે છે અને પુત્રનું સુખ મેળવવા મારું મન અત્યંત આતુર છે.
નાથ, પુત્ર આપવાની મારી યોગ્યતા મને લાગતી નથી. આપ બીજી કન્યા સાથે સુખેથી લગ્ન કરી લો, જેથી તમારી પુત્રેચ્છા પૂર્ણ થાય.
એ તું શું બોલી? મને કોઈ રાજ્ય સાથે કન્યા આપે તો પણ મારે ના જોઈએ. તું પુત્રવતી થાય એ મારી ઈચ્છા છે. તારા સિવાય બીજી કોઈ સ્ત્રી પત્ની મારે ના જોઈએ. હું ઈચ્છું છું કે તારાથી પુત્ર થાય તો મારા મનને શાંતિ મળશે, સમાધિ મળશે. જો કે આકાશને નથી ક્યાંય આદિ અને નથી ક્યાંય અંત, સાગરનો નથી ક્ષય થતો, નથી વૃદ્ધિ થતી, એમ મનોકામનાઓની નથી પૂર્ણતા થતી, નથી રિક્તતા. આપણા સંબંધની પણ એ જ રીતે ન કોઈ સંજ્ઞા છે અને ન કોઈ અંતિમ પરિણતિ. વિશેષ શું કહું? જાણું છું દેવી, કામ, ક્રોધ, લોભ નરકના દ્વાર છે. હે પ્રભુ, અંતે શું નરકવાસ જ છે?
નાગની આંખો ભીની થઈ ગઈ. સુલસાએ સાડીના પાલવથી આંખો સાફ કરી અને કહ્યું,
મારા નાથ, તમે તો મનમાં પણ પર સ્ત્રીની ઈચ્છા નથી કરી. તમે મન વચન કાયાથી જીનેશ્વરોની ભક્તિ કરી છે. તમારે માટે નરકાવાસ ન જ હોય, સ્વર્ગવાસ હોય. તમે હતાશ ન થાઓ. હું મારા પ્રભુની આરાધના કરીશ. એ જ મારા સર્વસ્વ છે, અંતર્યામી છે. મારી બધી ઈચ્છાઓ એ જ પૂરી કરશે. તમે નિશ્ચિંત રહો નાથ, તમારી ઈચ્છા પૂર્ણ થશે, થશે ને થશે.
સુલસા, નાગ, યુવાની, ધબકતી ધમનીઓનું અવિરત સ્પંદન, માનવીને કર્મો દ્વારા પ્રાપ્ત થયેલું આ સર્વશ્રેષ્ઠ વરદાન, જીવનનગરનો આ એકમાત્ર રાજમાર્ગ, નિસર્ગ સામ્રાજ્યની વસંત, મનનો કળાયેલ મોર, વિકસિત દેહ, નાગની ડોલતી સુંદર ફણા, ભાવનાના ઉદ્યાનનો સુગંધિત કેવડો, વિશ્વકર્માના અવિરત દોડતા રથનો સૌથી રૂઆબદાર અશ્વ, ગર્વથી ઉન્નત શિરે ચાલવાનો આ સમય, કંઈક કમાણી કરી લેવાનો કાળ, શક્તિ અને સ્ફૂર્તિનો કાળ, કશુંક કરવું જ છે એવી ખરેખરા અર્થમાં જાગતી હોશનો સમય.
શૈશવના સ્વપ્નો લીલા હોય છે, યૌવનાવસ્થાના સ્વપ્નો ગુલાબી અને કેસરિયા હોય છે. ક્ષિતિજને આંબતી આકાશની પેલે પાર યૌવનની દ્રષ્ટિની ઉડાન જાય છે. ગતિમાન અને પ્રકાશમાન વસ્તુ પ્રત્યે એને અદમ્ય આકર્ષણ હોય છે. અશક્યને શક્ય કરવાની ધૂન એના મનમાં લાગી હોય છે. નાગપતિની પુત્રેચ્છાને પૂર્ણ કરવાની સુલસાને ધૂન લાગી ગઈ. એ વિદુષી છે, એને પૂર્વકાળની એવી રોમાંચક ઘટનાઓનું જ્ઞાન છે. એના મનમાં એક આશ્ચર્ય જરૂર પ્રગટ્યું કે પુત્રેચ્છા પ્રાય સ્ત્રીને પ્રબળ હોય છે, જ્યારે અહીં પત્ની નહીં પતિના મનમાં પુત્રેચ્છા પ્રબળ હતી. એ જાણતી હતી કે શ્રી કૃષ્ણની માતા દેવકીને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા જાગી હતી કે જે પુત્રને એ પોતાના ખોળામાં રમાડી શકે, વહાલ કરી શકે અને ઉછેરીને મોટો કરી શકે. એ ઈચ્છા શ્રી કૃષ્ણે દેવના આરાધનથી પૂર્ણ કરી હતી. દેવની કૃપાથી પુત્ર પ્રાપ્તિ થઈ શકે છે, પણ એ માટે ઉગ્ર ધર્મ આરાધના કરવી જોઈએ.
મારે મારા સદાચારી પતિની મનોકામના પૂર્ણ કરવી જ જોઈએ. કેવા એ ઉત્તમ પુરુષ છે. મેં બીજું લગ્ન કરવાની વાત કરી, તેમણે ન માની. એમનો મારા ઉપર અગાધ પ્રેમ છે. એ પ્રેમનો પ્રત્યુત્તર આપવાનો આ ખરેખરો સમય આવ્યો છે. મને ધર્મની શક્તિ પર, મારા પ્રભુની અચિંત્ય કૃપા પર પૂર્ણ વિશ્વાસ છે. ભક્તિભાવથી અને વિધિ સહિત કરેલી ધર્મારાધના ઈષ્ટ ફળને આપે જ છે. પરંતુ મૂર્ખ મનુષ્યો કલ્પવૃક્ષ સમાન ધર્મની કેમ ઉપેક્ષા કરતા હશે? ધર્મની આરાધના કેમ નહીં કરતા હોય? ધર્મથી કયા સુખની પ્રાપ્તિ નથી થતી? શ્રેષ્ઠ કુળમાં જન્મ મળે છે, પરસ્પર પ્રેમ મળે છે, દીર્ઘ આયુષ્ય અને શરીરની નિરોગીતા મળે છે, ઈષ્ટ સંયોગ, સુપુત્રની પ્રાપ્તિ અને સમાજમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય છે. ઘરમાં લક્ષ્મી, મુખમાં સરસ્વતી, બાહુમાં શૌર્ય અને હાથમાં દાનલબ્ધિ પ્રાપ્ત થાય છે. સૌભાગ્ય, સદબુદ્ધિ અને સુરૂપની પ્રાપ્તિ થાય છે. દિગંત વ્યાપી યશ કીર્તિ પ્રાપ્ત થાય છે. જગતમાં એવી કોઈ શ્રેષ્ઠ વસ્તુ નથી કે જે ધર્મ વિના મળી શકે. માટે હે આત્મન, તું ખેદ ન કર. તારે પુત્ર જોઈએ છે ને? તું ધર્મને સમર્પિત થઈ જા, તને બધું જ મળશે.
ઘણો ઘણો પુરુષાર્થ કરવા છતાં પણ જે કાર્યની સિદ્ધિ નથી થતી તેવા અતિ દુષ્કર કાર્યો પણ તપધર્મના પ્રભાવથી સરળતાપૂર્વક સંપન્ન થઈ જાય છે. ધન્વંતરી જેવો શ્રેષ્ઠ વૈદ્યો પણ જે રોગોને મિટાવી શકતા નથી તેવા અસાધ્ય રોગોને પણ તપ ધર્મ ક્ષણ માત્રમાં નાબૂદ કરી શકે છે. શ્રેષ્ઠી પુત્ર મુનિને ભાવધર્મના પ્રભાવે ભયંકર દાહજ્વર ક્ષણ માત્રમાં શાંત થઈ ગયો હતો ને? પાપ કર્મના ઉદયથી પતિ વિયોગ થયો અને દુઃસહ દુઃખો આવ્યા છતાં મહાસતી અંજનાના શીલધર્મના પ્રભાવથી દુઃખો કેવા નાશ પામી ગયા હતા. નાગપાશથી બંધાયેલ પાંડવોના બંધન કુંતી અને દ્રૌપદીના કાઉત્સર્ગ ધર્મથી ક્ષણ માત્રમાં તૂટી ગયા હતા. તેવી રીતે દેવકૃત અને મનુષ્યકૃત વિઘ્નો કાઉત્સર્ગ ધર્મના પ્રભાવથી નાશ પામે છે. દુનિયામાં ઘણા દ્રષ્ટાંતો છે કે ધર્મના પ્રભાવથી પુત્રની પ્રાપ્તિ થઈ છે. ધર્માનુરાગીણી માતા કુંતીએ ધર્મના પ્રભાવથી યુધિષ્ઠિર નામના પુત્રને જન્મ આપ્યો હતો. મને પૂર્ણ શ્રદ્ધા છે કે ધર્મના પ્રભાવથી જ મને પુત્ર પ્રાપ્તિ થશે અને તેથી મારા પતિને શાંતિ, સમાધિ અને પ્રસન્નતા પ્રાપ્ત થશે. એમણે મારી પ્રત્યેક ઈચ્છા પૂર્ણ કરી છે, તો એમની આ એક ઈચ્છા પૂરી કરવી એ મારું પરમ કર્તવ્ય છે. સુલસાએ 16 શણગાર સજ્યા.
થાળમાં પુષ્પ, ફળ, શ્રીફળ આદિ તથા સખી વસંત સેના. અમે ગુણશીલ ચૈત્ય તરફ ચાલ્યા. ત્યાં મારા પ્રભુનું સમવસરણ મંડાયેલું હતું. દૂર દૂર સુધી દિવ્ય ધ્વનિ અને દુંદુભીનાદ સંભળાતો હતો. ત્રણ ગઢના રત્નો જગારા મારી રહ્યા હતા. દેવોના મુગટોમાંથી રત્ન પ્રકાશ રેલાતો હતો. અમે સમવસરણમાં પહોંચ્યા. પ્રભુને ત્રણ પ્રદક્ષિણા દીધી અને પુષ્પ ફળાદિનું સમર્પણ કરી અમે અમારી જગ્યાએ જઈને ઊભા રહ્યા. પ્રભુએ ધર્મદેશના આપી, ધર્મનું સ્વરૂપ સમજાવ્યું, ધર્મનો પ્રભાવ સમજાવ્યો. સાંભળતા સાંભળતા મારા રોમે રોમ વિસ્વર થયા. આંખોમાંથી હર્ષના આંસુ વહેવા લાગ્યા. દ્રષ્ટિ પ્રભુની દ્રષ્ટિ ઉપર સ્થિર થઈ. અંતર્યામી પ્રભુએ મારા મનને વાંચી લીધું. મને દિવ્ય પ્રેરણા મળી. મારે જે આરાધના ધર્મની કરવાની હતી તેનું મને સંવેદન થયું. તું મહાવીરમાં સમાઈ જા, તારી કુંડળીના ગ્રહો પણ પ્રભુમાં સમાઈ જશે.
પ્રભુનું તેજ તારા તેજમાં ઉમેરાશે.
સુલસાના પ્રભુ પ્રેમને દુનિયા તો પછી જાણી શકી, પરંતુ દેવલોકના દેવેન્દ્ર જાણી ગયા. તેમણે દેવસભામાં સુલસાની પ્રશંસા કરી. ઇન્દ્રના મુખે સુલસાની પ્રશંસા સાંભળી ઇન્દ્રનો સેનાપતિ હરિણગમૈષી દેવ સુલસાની પરીક્ષા કરવા મનુષ્ય શરીર બનાવી દેવલોકમાંથી રવાના થયો. સુલસાએ દિવ્ય પ્રેરણા મુજબ વિશેષ પ્રકારે જીન પૂજા કરવા માંડી, ગુરુજનોને સુપાત્ર દાન આપવા માંડ્યું, ચતુર્વિધ સંઘની ભક્તિ કરવા માંડી, ભૂમિશયન કરવા માંડ્યું, બ્રહ્મચર્યનું પાલન કરવા માંડ્યું અને આયંબિલ તપ સમતા ભાવે કરવા માંડ્યું. સુલસા યુવતી હતી, ભર યૌવનમાં હતી. એનામાં ધર્મની સાથોસાથ સામર્થ્ય હતું, નિર્ભયતા હતી, ઔદાર્ય હતું, સ્વાભિમાન હતું ને મહત્વાકાંક્ષા હતી. સામર્થ્ય જ યુવાની છે. શક્તિશાળી યુવા વ્યક્તિ પોતાનું અને બીજાનું કામ સિદ્ધ કરી શકે છે. મહત્વાકાંક્ષા તો યુવાનીનો સ્થાયી ભાવ છે.
હું પુત્રવતી થઈશ. પરિસ્થિતિ પર પગ મૂકીને પરિસ્થિતિને ઝુકાવીશ.
તેણે દ્રઢતાપૂર્વક ધર્મ આરાધના શરૂ કરી. થોડા જ સમયમાં હરિણગમૈષી દેવે રાજગૃહી પાસે આવી સાધુનું રૂપ કર્યું અને નાગસારથીની સમૃદ્ધિશાળી હવેલીના દરવાજા પાસે આવ્યા. નાગસારથીની હવેલી એક મહેલથી કમ ન હતી. કલાત્મક વિશાળ દ્વાર પર ચિત્ર વિચિત્ર તોરણો બાંધેલા હતા. દ્વાર પર રક્ષકો ઊભા હતા. સંધ્યાનો ભ્રમ પેદા કરે તેવા સુંદર ચંદરવા બાંધેલા હતા. ધૂપદાનીઓમાંથી ધૂમ્રસેરો નીકળતી હતી અને આંગણાને સુગંધિત બનાવતી હતી. આંગણું કસ્તુરીના લીંપણથી લીંપાયેલું હતું. મોતીના સાથિયા પુરાયેલા હતા. પીંપળના પાનની માળાઓ બાંધેલી હતી. માંગલિક તોરણો બાંધેલા હતા. નૃત્ય કરતી પૂતળીઓ અને સુગંધી જલના ફુવારાથી હવેલીનો અગ્રભાગ સુંદર હતો. મુનિનું રૂપ કરી હરિણગમૈષી દેવે આંગણામાં પ્રવેશ કર્યો. અચાનક પોતાની હવેલીના આંગણામાં આવીને ઊભેલા તેજસ્વી મુનિને જોઈને સુલસા વિસ્મય પામી, હર્ષથી રોમાંચિત થઈ ગઈ. તેના મુખ ઉપર પ્રસન્નતા છવાઈ ગઈ. પોતાની જાતને કૃતાર્થ માનતી સુલસાએ મુનિરાજ સામે આવીને બે હાથ જોડ્યા, મસ્તક નમાવી કહે છે,
હે મુનિશ્રેષ્ઠ, આપ જંગમ તીર્થ સ્વરૂપ છો, નિષ્પાપ છો. આપે મારા દ્વારે પધારી મને પવિત્ર કરી. હે મુનિરાજ, મારા ઉપર પ્રસન્ન થાઓ, અનુગ્રહ કરો અને મારા યોગ્ય કામ સેવા ફરમાવો.
હે સુશીલા, અમારે એક સાધુ વ્યાધિગ્રસ્ત છે. વૈદરાજે તેમના માટે લક્ષપાક તેલનું માલિશ કરવાનું કહ્યું છે. જો તમારી પાસે લક્ષપાક તેલ હોય તો મારે જરૂર છે.
છે ગુરુદેવ, મુનિરાજની સેવામાં એ તેલ ઉપયોગી થશે. એ મારું મહાન સદભાગ્ય. હમણાં જ લાવું છું.
આનંદ વિભોર બનેલી સુલસા સ્વયં લક્ષપાક તેલનો માટીનો ઘડો ઉપાડીને લાવી, પરંતુ મુનિરાજને આપવા જતાં જ જમીન પર પછડાઈ ગયો, ફૂટી ગયો. તેલ જમીન પર ઢોળાઈ ગયું. મુનિરાજ બોલી ઉઠ્યા.
અરે અરે શ્રાવિકા, આ તો બહુ મોટું નુકસાન થયું. ભલે, હું બીજેથી તેલ મેળવી લઈશ, તમે દુઃખી ના થશો.
હે મુનિ ભગવંત, આપ ચિંતા ન કરો. હું તેલનો બીજો ઘડો લઈ આવું છું. છે મારી પાસે બીજું તેલ.
તે દોડતી ઘરના ઓરડામાં ગઈ અને લક્ષપાક તેલનો બીજો ઘડો લઈ આવી, પરંતુ મુનિરાજની સામે આવતા જ ઘડો જમીન પર પડી ગયો, ફૂટી ગયો. મુનિરાજની આંખો પહોળી થઈ ગઈ. તે બોલ્યા.
દેવી, આ તો મોટો અનર્થ થયો. લક્ષપાક તેલ ઘણું કિંમતી હોય છે. બીજો ઘડો પણ ફૂટી ગયો. ખેર, તમને ખૂબ દુઃખ લાગશે, પણ બનવાકાળ બની જાય છે. હું જાઉં છું.
ના ના મુનિરાજ, તમે ચિંતા ન કરો. મારી પાસે ત્રીજો ઘડો પણ ભરેલો છે, એ લઈ આવું છું. મુનિરાજની સેવામાં તેલની કોઈ કિંમત નથી. મને રુગ્ણ સાધુની સેવાનો લાભ મળવો જ જોઈએ.
મુનિરાજ સુલસાના આંતરિક વૃદ્ધિગત ભક્તિભાવ જોઈ રહ્યા હતા. અવધિ જ્ઞાની હતા ને? સુલસા તેલથી ભરેલો ત્રીજો ઘડો લઈ આવી. ખૂબ સાચવીને જમીન પર મૂકવા ગઈ, પરંતુ હાથમાંથી ઘડો છટકી ગયો, ફૂટી ગયો. એમ ત્રીજો ઘડો પણ નષ્ટ થઈ ગયો. હવે સુલસા સ્તબ્ધ બની ગઈ. એને લક્ષપાક તેલના ત્રણ ઘડા ફૂટી ગયા એ વાતનું દુઃખ ન થયું, પરંતુ મુનિરાજની સેવામાં એમના ઔષધમાં કામ ન આવ્યું એ વાતનું ભારે દુઃખ થયું.
ગુરુદેવ, હું કેવી કમનસીબ, અભાગી!
તેની આંખો ભીંજાઈ. ત્યાં તરત જ હરિણગમૈષી દેવી પોતાનું મૂળ રૂપ પ્રગટ કર્યું. શરીર પર દિવ્ય વસ્ત્રો, કટિભાગ પર રણઝણ કરતી ઘૂઘરીઓ વાળો કંદોરો, મસ્તક ઉપર દેદીપ્યમાન મુગટ, કાનમાં રત્નજડિત કુંડલો, કંઠમાં મુક્તાવલીનો સુંદર હાર, બંને હાથ પર સુવર્ણમય બાજુબંધ, બંને હાથના કાંડા ઉપર સુવર્ણ રત્ન જડિત કડાઓ, સુગંધી પુષ્પોથી ગૂંથેલો વેણીબંધ, સૂર્યમંડલને પણ ઝાંખું પાડી દે તેવી શરીર કાંતિ. સુલસાની આંખો અંજાઈ ગઈ. બે હાથ જોડી મસ્તક નમાવી તે ઊભી રહી. ત્યાં હરિણગમૈષી દેવી સ્મિત ફરકાવતા કહ્યું,
હે મહાન શ્રાવિકા, દેવરાજ ઇન્દ્રે આજે દેવસભામાં તારી શ્રદ્ધાની, વીર પ્રભુ પ્રત્યેના તારા પ્રેમની પ્રશંસા કરી, તારા સત્વની પ્રશંસા કરી. એટલે તારી પરીક્ષા કરવા હું દેવરાજ ઇન્દ્રનો સેનાપતિ હરિણગમિષી દેવ અહીં મુનિનું રૂપ કરીને આવ્યો. લક્ષપાક તેલના ત્રણેય ઘડા મેં જ મારી દિવ્ય શક્તિથી ફોડી નાખ્યા. તારા મનના ભાવોને જોતો રહ્યો. તારા મનમાં ઘડા ફૂટ્યાનો જરાય ક્ષોભ ન જાગ્યો. ધન્ય છે તને. તું મારી પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ છે. તું ગુણોની ગરિમાવાળી છે, ઉદાત્ત ચિત્તવાળી છે. હે દેવી, તારા અપૂર્વ સત્વથી હું તારા ઉપર પ્રસન્ન થયો છું. તું મારી પાસે કંઈ પણ વરદાન માંગ.
વિનય અને નમ્રતા સાથે સુલસાએ કહ્યું,
હે દેવેન્દ્રના સેનાપતિ, તમે અવધિ જ્ઞાની છો. જ્ઞાનથી તમે મારા મનોરથ જાણો જ છો.
જાણું છું દેવી, આ 32 ગોળી હું આપું છું. ક્રમશઃ એક એક ગોળી ખાવાથી તને 32 પુત્રોની પ્રાપ્તિ થશે. હે સુલસા, જ્યારે તને જરૂર લાગે ત્યારે મને યાદ કરજે. હું તારી સામે પ્રગટ થઈશ.
દેવ અદૃશ્ય થયો. આકાશ માર્ગે દેવલોકમાં ચાલ્યો ગયો. પતિની તીવ્ર પુત્રેચ્છા પૂર્ણ થવાનું દૈવી વરદાન મળી ગયું હતું. પોતાના સૌભાગ્યશાળી પતિનો પ્રેમ પામવામાં કોઈ કચાશ સુલસાએ રાખી ન હતી. બંને પતિ પત્ની સ્નેહભાવથી બંધાયેલા હતા, સમાન વિચારવાળા હતા, ધર્મ કાર્યમાં અનુરક્ત હતા. બંનેના શરીર જુદા હતા, પણ મનની એકતા હતી. હર્ષ, શોક, સુખ, દુઃખ, નિદ્રા, જાગૃતિ બધી ક્રિયા સમાન હતી. બંનેનો સ્નેહ અકૃત્રિમ હતો, સહજ સ્વાભાવિક હતો. બસ પુત્ર પ્રાપ્તિની વાતના વિષયમાં બંનેના વિચારો જુદા હતા. નાગસારથી માનતો હતો કે
જેમ વાણીનું ફળ કવિત્વ અને વક્તૃત્વ છે, તેમ મનુષ્ય સ્ત્રીનું ફળ પુત્ર પ્રાપ્તિ છે. બાંધવ વિના જેમ દિશા શૂન્યતા ભાસે છે, જડ માણસોનું ચિત્ત જેમ વિચાર શૂન્ય બને છે, નિર્ધન માણસોને જેમ જગત શૂન્ય ભાસે છે, તેમ પુત્રો વિના પણ શૂન્ય લાગે છે. જે ઘરોમાં ક્યારે સ્વજનોનું આગમન થતું નથી, જે ઘરોમાં ગુણવાનોના ગુણોનું સન્માન નથી થતું, તે ઘરો જેમ તુચ્છ હોય છે, તેમ જે ઘરોમાં નાના નાના બાળકોનો કલરવ નથી હોતો, તે ઘર મનોહર હોવા છતાં પણ તુચ્છ લાગે છે. પ્રિય પત્ની, વિનયી પુત્ર અને સંત પુરુષોની સંગતિ, આ ત્રણ તત્વો ગૃહસ્થાશ્રમમાં રહેલા પુરુષોની વિશ્રામ ભૂમિ હોય છે. જેમ રાત્રિમાં ચંદ્રથી અને દિવસમાં સૂર્યથી પદાર્થો પ્રત્યક્ષ દેખાય છે, તેમ પુત્રરૂપ દીપકથી પૂર્વજો પ્રગટ થાય છે, અર્થાત વંશ પરંપરા અખંડિત રહે છે. જેમ ચંદ્રની સુવાસથી સમગ્ર વંશ સુવાસિત થાય છે, તેમ એક જ સૌભાગ્યશાળી પુત્રથી વંશ પરંપરા નિર્મળ બને છે. જેમ સાગર ચક્રવર્તીની કીર્તિ એના પુત્રોએ સમુદ્ર પર્યંત વિસ્તારી હતી, તેમ આ લોકમાં માતા પિતાનો ઉત્કર્ષ પુત્રોથી જોવા મળે છે. મદના પ્રવાહથી જેમ ગજરાજ, વિકસિત કમળોથી જેમ સરોવર, કલરવ કરતા હંસયુગલોથી જેમ નદી તટ, પૂર્ણચંદ્રથી જેમ રાત્રિ, શીલ ગુણથી યુક્ત જેમ સન્નારી, વેગમાં ગતિમાં જેમ જાતવંત અશ્વ, દાનથી જેમ દાતાનો હાથ, લક્ષણ અને અલંકારોથી જેમ કવિઓની વાણી, ધર્મથી જેમ માનવભવ અને વસંત ઋતુથી જેમ વન શોભે છે, તેમ હે પ્રિય, સુપુત્રથી કુળ શોભે છે.
સુલસાના વિચારો આ હતા.
હે પ્રાણેશ, પાપકર્મના કારણે નરકમાં જતા પોતાના પિતાનું રક્ષણ સુપુત્ર કરી શકે? હે સ્વામીન, ગુણવાન અને બલવાન પુત્ર હોવા છતાં વ્યાધિઓથી પીડાતા પિતાને વ્યાધિઓથી મુક્ત કરી શકે કે? આપ જાણો છો કે હજારો પુત્ર હોવા છતાં સનતકુમાર ચક્રવર્તી ક્ષણ માત્રમાં રોગોથી કેવા ઘેરાઈ ગયા હતા. ઘણા પુત્રોથી પરિવરેલો બ્રહ્મદત્ત ચક્રવર્તી કર્મવશ કેવી અંધદશા પામ્યો હતો. દ્વારિકા સળગી ત્યારે કૃષ્ણ અને બલદેવ જેવા સમર્થ પુત્રો એમના માતા પિતાને બચાવી શક્યા હતા ખરા? શ્રી કૃષ્ણને પરાક્રમી પુત્રો ન હતા, છતાં શ્રી કૃષ્ણને નરકમાં જતા બચાવી શક્યા હતા.
શું આપ નથી જાણતા? ધૃતરાષ્ટ્રના કુરુવંશનું નિકંદન કાઢવામાં એમના કુપુત્રો જ નિમિત્ત બન્યા હતા ને? પુલત્સ્ય જેવા પવિત્ર રાજાના રાક્ષસ વંશને કુપુત્રોએ જ કલંકિત કર્યો હતો ને? ભલે ઘણા પુત્રો હોય, છતાં પોતાની ધર્મકરણી વિના સ્વર્ગ કે અપવર્ગની પ્રાપ્તિ નથી થતી. પુત્રો પ્રત્યેના મમત્વ ભાવથી સંસાર સમુદ્રમાં ભટકવું પડે છે. માટે મારા નાથ, મારા સ્વામી, આપ બુદ્ધિમાન છો. આપ પુત્ર પ્રાપ્તિની ચિંતાથી શીઘ્ર મુક્ત થાઓ.
પુત્ર પ્રાપ્તિના વિષયમાં બંનેની વિચારધારા જુદી હતી, છતાં સુલસાએ પતિના ચિત્તની શાંતિ માટે, સમાધિ માટે, પુત્ર પ્રાપ્તિ માટે પરમાત્મા ભક્તિનો સહારો લીધો, તપશ્ચર્યા કરી, દૈવી કૃપા પ્રાપ્ત કરી. હરિણગમૈષી દેવનું સાનિધ્ય પામ્યાના શુભ સમાચાર નાગસારથીને આપ્યા. નાગસારથી આનંદ વિભોર થઈ ગયો. સુલસા ઉપર એનો પ્રેમ ખૂબ વૃદ્ધિ પામ્યો.